કાપડના ટુકડાઓમાંથી કાગળનું નિર્માણ અને એ પણ હાથ બનાવટનું. આ વાત સાંભળીને જરાય આશ્ચર્યમાં ન મુકાતા. 400 વર્ષ સુધી સચવાય એવા હાથ બનાવટના કાગળની ફેક્ટરી અમદાવાદમાં દાયકાઓથી ધમધમી રહી છે. ટકાઉ કાગળ કેવી રીતે તૈયાર થાય છે એ જુઓ અમારા ખાસ અહેવાલમાં.
સ્વરોજગારના મહાત્મા ગાંધીજીના મૂળ મંત્રને સાકાર કરતી સંસ્થા એટલે કમલખુશ. આ હાથ બનાવટના કાગળની ફેક્ટરીના આજીવન પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા. આઝાદીની ચળવળ સમયે ગાંધીજીનો સ્વદેશી કાપડ અને કાગળ થકી ભારતીયોને રોજગારી મળે તેવો આગ્રહ હતો. અહીં તૈયાર થતા કાગળની ગુણવત્તા આધુનિક ફેક્ટરીઓમાં બનતા કાગળની સરખામણીએ અનેક ગણી સારી છે. 400થી 500 વર્ષ સુધી સાચવી શકાય તેવો કાગળ વારંવાર વાળો કે પલળી જાય તો પણ તૂટતો નથી. આ તો વાત થઈ કમલખુશ કાગળની વિશેષતાઓની. Gujarat First હવે તમને બતાવશે કે મશીન નહીં, માત્ર હાથની મહેનતથી કેવી રીતે તૈયાર થાય છે કાગળ.
અને આમ ખોલી એટલે ફ્રેમ સેટ થઈ છે.
કપડું લો,
કાકા કપડું આપે છે. આ કપડું વ્યવસ્થિત અહીંયા ગોઠવવાનું છે.
કપડું ધ્યાનથી પકડો.
આમ મૂક્યું,
હવે આમાંથી જાળી ઉપાડો, આ હાથેથી આમાં.
આ સામેથી અહીંયા જાળી ઉપાડવાની છે.
હે, આ હાથ અહીંયા રાખો, એમ નહીં, આમ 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 ઉપાડો બે બાજુથી.
હા, ઓકે ઓકે, આ જાળી આપી દીધી છે.
હવે બસ, હવે પેવાડો જાળી, બરાબર જાળી બેડો, બસ છોડો,
બીજી જાળી અહીંયા બેસાડી છે, બેસી ગઈ છે. પછી આ ફ્રેમ નીચે મૂકવાની છે આમ કરી, અને આ પાછો લોક કરવાનું છે.
ઓલી બાજુ બેહાડો, આવી ગયું, મેલ દો અહીંયા ઉપાડો, ભરીને ભરીને ડોલ લો, બસ
ફરીથી ડોલ ભરી, આખી આ ડોલ ભરી ફરીથી આમાં નાખી, ડોલ અહીંયા મૂકી, બરોબર હલાવવાનું છે જોરથી
જોરથી જોરથી. હા, પગ લઈ લો, પગ નીચે, પછી ઉપાડવાનો. હા, અહીંયા જવા દે, જવા દે.
આમ.
હાથે. હા બસ, જો બહાર ના જાય માવો બધો.
માવો બહાર ના જવો જોઈએ, બરાબર.
બસ ઉપાડો ધીરે રહી, આ ધીરે રહી પેડલ.
હવે આને ઊંચું કરાવવાનું છે, પેડલ ઊંચું કરવાનું છે.
બસ બરાબર, હાથ લઈ લો, પાણી નીચે દો.
ઓકે, બરાબર.
હાથ આડા બગડે.
હા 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 હા,
બસ નીકળો, ઉપાડો, કપડું લો, કપડું લો,
કાકા કપડું આપશે. અહીંયા કપડું વ્યવસ્થિત ગોઠવવાનું છે.
કમ્પ્લીટ આવવું જોઈએ.
આ બાજુ આવો તો થોડુંક.
વાંધો નહીં, ઉપાડો. ઓલા ઓલા હાથે, આ હાથ અહીંયા રાખો, અહીંયા.
ઓકે,
બસ ઉઠો, જો જાળી, બસ બસ
જાળી ઉપાડી છે અને આ ગોઠવવાનું, આ રીતે બનાવવાનું છે.
હો ગયા હવે.
કાકા ફરીથી આવી ગયા છે. થોડું અઘરું છે ઘણું બધું.
બે પેપર કાઢ્યા છે, ઘણું અઘરું છે, એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો. એટલે આ રીતે આખું જ જે પેપર છે એ પેપર અહીંયા બને છે. એક ઇતિહાસ આપણો રહેલો છે ને ઇતિહાસ એ ગાંધી આશ્રમમાં દેખાય છે. અને એ હાથથી, આ જોઈ શકો છો, હાથથી જે વેસ્ટ, જે પણ કોટનનો વેસ્ટ નીકળે છે એનાથી અહીંયા કાગળ બનાવવામાં આવે છે. અને ખૂબ જ 1940થી આ જે ફેક્ટરી છે ચાલી રહી છે. અને એનાથી જ આપ જોઈ શકો છો કે આ જે કપડાં છે એના માટે દેશી રીતે પહેલાંથી જ જે પ્લાસ્ટિક બાંધવું, કારણ કે અંદરના કપડાં ન બગડે. એના અંદર પણ આપ જોઈ શકો છો કે આખું સોલિડ પ્લાસ્ટિક છે એ પણ મૂકેલું છે. બધી જ રીતે ખૂબ સારું ધ્યાન આપવામાં આવે છે. અને હેન્ડમેડ પેપર કે જેને 400 વર્ષ સુધી કંઈ નથી થતું એવું પેપર અહીંયા ગાંધી આશ્રમ પાસે બનાવવામાં આવે છે.
વિશ્વમાં કાગળના ઉત્પાદન માટે આડેધડ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવે છે, પરંતુ અહીં કાપડના વેસ્ટમાંથી બનતો ઇકો ફ્રેન્ડલી કાગળ પર્યાવરણને સહેજ પણ નુકસાન નથી પહોંચાડતો. આ અત્યંત મજબૂત કાગળનો ઉપયોગ ધર્મગ્રંથો, કોર્પોરેટ ગિફ્ટની ચીજવસ્તુ અને કલાકારોના પેઇન્ટિંગમાં મહત્તમ થાય છે.
આ કાગળ ઇકો ફ્રેન્ડલી છે કે જે પર્યાવરણને નુકસાન નથી કરતા. જે મિલના પેપર બને છે એ જે વાંસનો માવો છે, જંગલોના જે વૃક્ષો કાપીને બનાવવામાં આવે છે, જ્યારે આ છે એ વેસ્ટમાંથી બનાવવામાં આવતો હોવાથી પર્યાવરણને પણ નુકસાન થતું નથી. અને જે આ કાગળ બને છે એ મિલના પેપર કરતાં ઘણો મજબૂત અને સ્ટ્રેન્થ હોય છે કે જે લાંબા ટાઈમ સુધી એ જે પણ દસ્તાવેજો હોય કે જે જળવાઈ રહે છે.
આ મહામૂલા કાગળનું મહત્વ સમજનારો અને તેનો ખરીદનારો વર્ગ પણ અલગ છે. હાથ બનાવટથી બનતો કાગળ ખૂબ ઓછા પ્રમાણમાં તૈયાર થતો હોવાથી તેની સારી કિંમત પણ મળી રહે છે. સાબરમતી ગાંધી આશ્રમ સ્થિત ગુજરાત ખાદી ગ્રામ્ય ઉદ્યોગ મંડળના સંચાલકના મતે મહિને અંદાજે 1.5 લાખ રૂપિયાના કાગળનું વેચાણ થતું હશે.
આ પેપરમાં અલગ અલગ પ્રોડક્ટ પણ બનાવવામાં આવે છે. એની ડાયરીઓ બને છે, ફોટો ફ્રેમ બને, કેરી બેગ બનાવવામાં આવે છે. અને આ પેપરમાં અમુક મોટી કંપનીમાં પણ ડાયરીઓ બનાવીને સપ્લાય કરવામાં આવે છે. હાલમાં ટાટા કંપનીની 2024ની સાલની ડાયરીઓ બનાવવાનું કામકાજ ચાલુ છે અને એ અમારા હેન્ડમેડ પેપરમાંથી બનાવવામાં આવે છે.
ગાંધી વિચારમાં સ્વતંત્રતાની સાથે જ સ્વરોજગારીના પણ અનેક વિચારો પરસ્પર વણાયેલા હતા. સ્વદેશી અને મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટને પ્રોત્સાહન આપતી સરકારે હાથ બનાવટના કાગળનો ઉદ્યોગ વધુ વિકસે અને પ્રદૂષણ વગર વધુ લોકોને રોજગારી મળી રહે તે માટે વધુ પ્રયાસો ચોક્કસ કરવા જોઈએ. Umang Raval, Ahmedabad, Gujarat first.